મિત્રો, ભારતીય સેનામાં માત્ર પુરુષો જ નહીં પરંતુ કૂતરાઓ પણ ફરજ બજાવતા હોય છે. તેમને પણ ટ્રેન કરીને નોકરી આપવામાં આવે છે. પરંતુ શું મિત્રો, તમે જાણો છો કે ભારતીય સેનામાં ફરજ બજાવતા શ્વાનને કેટલો પગાર મળે છે અને રિટાયરમેન્ટ બાદ તેમને શા માટે મારી નાખવામાં આવે છે? જી હા મિત્રો, તમે ખરું સાંભળ્યું. આ માસૂમ જાનવરોનો ઉપયોગ કરીને છેલ્લે તેમની સાથે જે કરવામાં આવે છે તે જોઈને તમારી આંખોમાંથી પણ આંસુ આવી જશે. મિત્રો, ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ, તમને ખરેખર કંઈ નવું જાણવા મળશે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, હાલ ભારતીય સેનામાં 25થી વધુ ફૂલ ડોગ યુનિટ છે, જ્યારે બે હાફ યુનિટ પણ છે. તમને જણાવી દઈએ કે સેનામાં એક ફૂલ યુનિટમાં 24થી વધારે કૂતરાઓ હોય છે, જ્યારે હાફ યુનિટમાં શ્વાનની સંખ્યા બરાબર અડધી એટલે કે 12 હોય છે. પરંતુ શું મિત્રો, તમે જાણો છો કે ભારતીય સેનામાં કામ કરતા આ શ્વાનનો પગાર કેટલો છે અને નિવૃત્તિ પછી તેમનું શું થાય છે? મળતી માહિતી મુજબ સેનામાં ભરતી કરેલા શ્વાનને દર મહિને કોઈ પગાર આપવામાં આવતો નથી. ફક્ત તેમના ભોજન અને અન્ય પ્રકારની જાળવણીની સંપૂર્ણ જવાબદારી સેના ઉપાડે છે. એટલું જ નહીં, સેનામાં ભરતી કરેલા શ્વાનની સંભાળ લેવાની જવાબદારી તેના હેન્ડલરની હોય છે. હેન્ડલર શ્વાનને ખવડાવવાથી લઈને તેની સ્વચ્છતાની કાળજી લેવા સુધીની દરેક બાબતોનું ધ્યાન રાખે છે. દરેક શ્વાનના હેન્ડલર તેમને લશ્કરી કામગીરી દરમિયાન વિવિધ કાર્યો કરવા માટે બનાવે છે. મિત્રો, આર્મી ડોગ યુનિટમાં શ્વાન જોડાયા બાદ 10-12 વર્ષ પછી શ્વાન નિવૃત્ત થાય છે. જોકે હેન્ડલરના મૃત્યુને કારણે, શારીરિક ઈજા અથવા માનસિક તકલીફ જેવા કારણોસર કેટલાક શ્વાન સન્માનપૂર્વક પણ નિવૃત્ત થાય છે. આ સિવાય લોકો આર્મી ડોગ યુનિટમાંથી રિટાયર થયેલા ડોગને દત્તક પણ લે છે. આ માટે દત્તક લેનાર વ્યક્તિએ એક બોન્ડ પર સહી કરવાની હોય છે, જેમાં તે વચન આપે છે કે તે તેના છેલ્લા શ્વાસ સુધી શ્વાનની સંભાળ લેશે. જોકે પહેલાં આવું ન હતું. મળતી માહિતી મુજબ શરૂઆતમાં સેનાના શ્વાન અયોગ્ય જણાય તો તેમને મારી નાખવામાં આવતા હતા. તેના માટે બે મુખ્ય કારણો આપવામાં આવતા હતા. સૌપ્રથમ, સેનાનું માનવું હતું કે ઉચ્ચ સ્તરીય તાલીમ મેળવનાર આ શ્વાન લોકો માટે જીવલેણ સાબિત થઈ શકે છે. બીજું, પ્રાણી કલ્યાણ સંસ્થાઓ તેમને તમામ સુવિધાઓ પૂરી પાડવામાં અસમર્થ હતી. પરંતુ આર્મીએ વર્ષ 2015માં આ વલણ બદલી નાખ્યું અને નિવૃત્ત પછી આ શ્વાનને એવા લોકોને સોંપવામાં આવે છે જેઓ તેમને ગાર્ડ તરીકે લઈ શકે અથવા કામ કર્યા વિના આખી જિંદગી તેમની સંભાળ રાખી શકે. મિત્રો, સેનાના ડોગ યુનિટમાં સામેલ ડોગનું મુખ્ય કામ માદક દ્રવ્યથી લઈને વિસ્ફોટક પદાર્થ સુધીની દરેક વસ્તુને શોધી કાઢવાનું હોય છે. આ સિવાય તે ઘણા જોખમી મિશનમાં પણ સેનાનો સાથ આપે છે. આર્મીના ડોગ યુનિટમાં સામેલ શ્વાન રક્ષકની ફરજ પેટ્રોલિંગ, વિસ્ફોટકો સૂંઘવા, લેન્ડમાઇન શોધવા, ડ્રગ્સને અટકાવવા, ચોક્કસ લક્ષ્યો પર હુમલો કરવા, કાટમાળને સ્કેન કરવા અને ભાગેડુઓ સહિત આતંકવાદીઓના છુપાયેલા સ્થળો શોધવા માટે જવાબદાર હોય છે. આ માટે તેને તાલીમ આપવામાં આવે છે.